નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 2026ની સૌ પ્રથમ એકાદશી એટલે કે પોષ મહિનાની વદ પક્ષની એકાદશી વિશે વાત કરીશું કે આ એકાદશીનું વ્રત કોણે, ક્યારે અને કેવી રીતે કરવાનું છે તથા આ વ્રત શા માટે કરવું જોઈએ, વ્રતનું ફળ શું છે અને ખાસ કરીને મકર સંક્રાંતિ પણ આવી રહી છે તો મકર સંક્રાંતિનો પુણ્યકાળ સમય પણ જાણીશું કે જે સમયમાં જો આપણે મકર સંક્રાંતિ ઉપર દાન કરીએ છીએ તો તેનું આપણે અનેક ગણું ફળ મળે છે, તો તેના વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો એકાદશી કરતા હોય તે લોકોને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશીનું આગવું મહત્વ છે. કહેવાય છે કે જો વ્યક્તિ સાચા મનથી એકાદશીનું વ્રત કરે તો તેને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. અને આ એકાદશી દર મહિને બે વખત આવે છે અને આ વર્ષે જેઠ મહિનો અધિક માસ હોવાથી બે એકાદશી વધીને 26 એકાદશી થશે. કે જેમાંથી જો આપણે પોષ મહિનાની આ વદ પક્ષની એકાદશી વિશે વાત કરીએ તો તેનું નામ છે shattila ekadashi. જો આપણે તેનો અર્થ સમજીએ તો એવું કહેવાય કે આજે 6 પ્રકારે તલનો ઉપયોગ કરવાનું મહત્વ બતાવેલું છે. સટ એટલે કે 6, તિલા એટલે કે તલ. એટલે આજે શરીરે તલના તેલનું માલિશ કરવું, તલના પાણીથી સ્નાન કરવું, તલનો હોમ હવન કરવો, તલ નાખેલા જળનું પાન કરવું, તલવટ બનાવીને ખાવું અને તલનું દાન કરવાનું. આ રીતે આજના દિવસે આ 6 પ્રકારે જો તલનો ઉપયોગ કરવામાં આવે છે તો તમામ પાપોમાંથી મુક્તિ મળી જાય છે. આપણા ઋષિ મુનિઓએ પણ આ એકાદશી વ્રતનું મહત્વ સમજાવતા કહ્યું છે કે જો મૃત્યુ લોકમાં જન્મ્યા પછી મનુષ્ય જાણીએ અજાણે અનેક પ્રકારના પાપ કરે છે તો મનુષ્યને બ્રહ્મ હત્યા કરી હોય, કોઈનું દ્રવ્ય ચોરી લીધું હોય, પરસ્ત્રી ગમન કર્યું હોય તો પણ જો આ એકાદશીનું વ્રત કરે છે તો તેને સર્વ પાપોમાંથી મુક્તિ મળી જાય છે. આ એકાદશી તિથિના સ્વામી છે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, એટલા માટે આજે તેમનું પૂજન કરવામાં આવે છે. સાથે જ માતા લક્ષ્મીજીનું પૂજન કરીને આપણે લક્ષ્મીનારાયણના આશીર્વાદ પણ મેળવી શકીએ છીએ. કહેવાય છે કે જે કોઈ ભક્ત આજે સાચા મનથી ભગવાન વિષ્ણુને તુલસી પત્ર અર્પણ કરે છે તેના ઉપર ભગવાન પ્રસન્ન થાય છે. અને આજે તુલસી પૂજનનું પણ મહત્વ બતાવેલું છે. સવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવીને ત્યાં બેસીને વિષ્ણુ ભગવાનનો પાઠ કરવાનો અથવા તુલસી માતાનો પાઠ કરવાનો, કે જેનાથી તુલસી માતાના આશીર્વાદથી આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. આપણા ઘરમાં જો લડાઈ, ઝઘડો, કંકાસ, કલેશ ચાલી રહેલા હોય તો પણ તે એકાદશી વ્રતના પ્રભાવથી દૂર થઈ જાય છે.
તો આવો હવે આપણે જાણીએ કે આ પવિત્ર અને શુભ એકાદશીની તિથિ એટલે કે આ ષટતિલા એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે અને કોણે કરવાનું છે. તો મિત્રો, કહેવાય છે કે એકાદશીનું વ્રત નાની ઉંમરથી લઈને મોટી વયના વૃદ્ધો પણ કરી શકે છે. દરેક વ્યક્તિએ પોતાની શક્તિ અને પોતાની ક્ષમતા અનુસાર કરવાનું. શરીર જે રીતે સાથ આપે તે રીતે એકાદશીનું વ્રત કરવાનું. જો કોઈ નાના બાળકો હોય, ગર્ભવતી સ્ત્રી હોય, બીમાર વ્યક્તિ હોય કે પછી વૃદ્ધ વડીલ એકાદશીનું વ્રત કરતા હોય અને જો તેનાથી ઉપવાસ થઈ શકતો ન હોય અથવા તો ફરાળ લઈને વ્રત થઈ શકતું ન હોય તો તે લોકો એક ટાઈમ ભોજન લઈ શકે છે, પરંતુ તેમાં ચોખાનો ઉપયોગ કરવો નહીં, તેનું ધ્યાન રાખવાનું. અને આ સિવાય જો બીજા કોઈ વ્યક્તિ આજે નિર્જળા ઉપવાસ કરે તો વધુ ઉત્તમ છે. નિર્જળા ઉપવાસ ન થાય તો ફળાહાર લઈને પણ વ્રત કરી શકાય કે જેમાં ચા, દૂધ, કોફી પણ લઈ શકો છો અથવા તો ફરાળ લઈને પણ એકાદશી વ્રત કરી શકો છો. એકાદશી વ્રતમાં મહત્વનું એ છે કે આપણે ભગવાન અને પૂજા અને વ્રત પ્રત્યે કેટલો ભાવ છે. આપણે ભૂખ્યા રહેશું અને વ્રત પ્રત્યે ભાવ નહીં હોય તો વ્રતનું કાંઈ મહત્વ રહેશે નહીં, વ્રતનું ફળ મળશે નહીં. પરંતુ જો આપણે કદાચ એક ટાઈમ ભોજન લીધું હશે કે પછી ફરાળ લીધું હશે અને વ્રત પ્રત્યે, ભગવાનની પૂજા પ્રત્યે ભાવ સાચો હશે તો એકાદશી વ્રતનું ફળ આપને અવશ્ય મળશે, મળશે ને મળશે. તો આ પુણ્ય પવિત્ર પૌષ મહિનાની વદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 13 જાન્યુઆરી 2026 સાંજે 3 વાગ્યે 17 મિનિટે થાય છે કે જે પૂર્ણ 14 જાન્યુઆરી 2026 સાંજે 5 વાગ્યે 52 મિનિટે થાય છે. એટલે ઉદયતિથિ પ્રમાણે આ વર્ષે આ ષટતિલા એકાદશીનું વ્રત 14 જાન્યુઆરી 2026 ને બુધવારે કરવામાં આવશે. તથા એકાદશી વ્રતના પારણા વ્રતના બીજા દિવસે હોય, એટલે કે આ વ્રતનો ઉપવાસ બીજા દિવસે તોડવાનો હોય છે કે જેનો સમય છે 15 જાન્યુઆરી 2026 ગુરુવાર સવારે 7 વાગ્યે 23 મિનિટથી 9 વાગ્યે 33 મિનિટ સુધીમાં. એટલે આ સમયનું ખાસ નોંધ લેજો. આ સમયગાળામાં જે લોકો વ્રત કરે છે તેને વ્રતના પારણા કરવાના રહેશે. તો હવે આપણે મકર સંક્રાંતિના મહાપુણ્યકાળ અને સંક્રાંતિ પુણ્યકાળ વિશે વાત કરીએ તો આ વર્ષે 2026માં મકર સંક્રાંતિનું દાન પુણ્ય 14 જાન્યુઆરી 2026ને બુધવારે જ કરવામાં આવશે. એટલે કે એકાદશી અને ઉત્તરાયણનો આ વર્ષે મહાસંયોગ બની રહ્યો છે કે જે સંયોગ ઘણા વર્ષો પછી આવી રહ્યો છે.
તો આ દિવસે મકર સંક્રાંતિનો પુણ્યકાલનો સમય છે બપોરે 3 વાગ્યાને 13 મિનિટથી 6 વાગ્યાને 15 મિનિટ સુધીનો. અને એમાં પણ મહાપુણ્યકાળ વિશે વાત કરીએ તો બપોરે 3 વાગ્યાને 13 મિનિટથી સાંજે 5 વાગ્યાને 2 મિનિટ સુધીનો. પરંતુ અહીંયા ઘણા લોકોને એવો પ્રશ્ન હોય કે અમે બપોર પછી દાન કરી શકીએ એમ નથી, તો શું અમે મકર સંક્રાંતિનું સવારના સમયમાં દાન કરી શકીએ? હા મિત્રો, આપ જો બપોરે દાન કરી શકતા ન હોય, આ સમયમાં દાન કરી શકતા ન હોય, તો આપ સવારના ભાગમાં પણ મકર સંક્રાંતિનું દાન કરી શકો છો. યથાશક્તિ ગરીબ જરૂરિયાતમંદને જમાડી શકો છો, કોઈ વસ્તુનું દાન કરી શકો છો તથા જરૂરિયાત એવા નાના બાળકોને પતંગ પણ આપી શકો છો. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે 2026માં shattila ekadashi ક્યારે છે, તેનું વ્રત ક્યારે કરવાનું છે અને મકર સંક્રાંતિનો પુણ્યકાળનો સમય શું છે. તો હવે આપણે એકાદશીના દિવસે આ વ્રતનો વિસ્તારપૂર્વક મહિમા કથા સાંભળીશું તથા મકર સંક્રાંતિના દિવસે રાશિ પ્રમાણે કયું દાન કરવું જોઈએ તથા રાશિ પ્રમાણે દાન ન થાય તો બીજી કઈ કઈ વસ્તુનું આપણે દાન કરીએ તો તેનું આપણને વિશેષ ફળ મળે છે, તેના વિશે પણ વાત કરીશું. તો તે વિડીયો આપ અમારી સાથે જરૂરથી જોજો. તો જો આ વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.